સમાચારો વિગતવાર જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે, તો કોંગ્રેસ દ્વારા સર્વસંમતિથી ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે સુદર્શન રેડ્ડીનું નામ નક્કી કરવામાં આવ્યું છે. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં સુદર્શન રેડ્ડીનું નામ નક્કી કરાયું છે. સુદર્શન રેડ્ડી સુપ્રીમ કોર્ટના જજ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. બાલકૃષ્ણ સુદર્શન રેડ્ડીનું નામ જાહેર કરવામાં આવ્યું. આંધ્રપ્રદેશના રંગારેડ્ડી જિલ્લાના છે બી સુદર્શન રેડ્ડી, કે જેમનું નામ કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. તેઓ સુપ્રીમ કોર્ટના જજ રહી ચૂક્યા છે. આ તરફ એનડીએ દ્વારા ઉમેદવાર તરીકે સીપી રાધાકૃષ્ણના નામની ઔપચારિક રીતે જાહેરાત કરવામાં આવી છે. ગોવાના સૌપ્રથમ લોકાયુક્ત પણ રેડ્ડી રહી ચૂક્યા છે અને સુદર્શન રેડ્ડી સુપ્રીમ કોર્ટના જજ તરીકે જવાબદારી નિભાવી ચૂક્યા છે. ઇન્ડિયા ગઠબંધનના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આ તરફ એનડીએ દ્વારા પણ પોતાના પદના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. બાલકૃષ્ણ સુદર્શન રેડ્ડી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે તેવી જાહેરાત કરવામાં આવી છે. આંધ્રપ્રદેશના રંગારેડ્ડી જિલ્લાના છે બી સુદર્શન રેડ્ડી. કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના નિવાસસ્થાને યોજાયેલી બેઠકમાં સુદર્શન રેડ્ડીનું નામ નક્કી કરાયું છે. સુદર્શન રેડ્ડી સુપ્રીમ કોર્ટના જજ તરીકેની જવાબદારી નિભાવી ચૂક્યા છે. આ તરફ એનડીએ દ્વારા ઉમેદવાર તરીકે સીપી રાધાકૃષ્ણના નામની ઔપચારિક જાહેરાત કરવામાં આવી હતી. આજે એનડીએની સંસદની બેઠક પણ મળી હતી, જેમાં પ્રધાનમંત્રી મોદીએ સાંસદોને સંબોધન પણ કર્યું હતું. જે રીતે સુદર્શન રેડ્ડી સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રહી ચૂક્યા છે, તેઓ એનડીએના ઉમેદવાર તરીકે પહેલા જાહેરાત થઈ ચૂકી હતી. હવે આજે કોંગ્રેસ ઉમેદવાર તરીકેના નામની જાહેરાત થઈ છે. ગોવાના લોકાયુક્ત તરીકે તેઓ સુદર્શન રેડ્ડી ફરજ બજાવી ચૂક્યા છે. રાધાકૃષ્ણને ટક્કર આપશે રેડ્ડી. સીપી રાધાકૃષ્ણનને રેડ્ડી ટક્કર આપશે. ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે સુદર્શન રેડ્ડીનું નામ કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ તેઓ રહી ચૂક્યા છે. કોણ છે સુદર્શન રેડ્ડી તેની જાણકારી આપણે મેળવી રહ્યા છે. ગોવાના લોકાયુક્ત તરીકે તેઓ સેવા આપી ચૂક્યા છે. રાધાકૃષ્ણનને ટક્કર આપશે રેડ્ડી. સીપી રાધાકૃષ્ણન જેઓના એનડીએના ઉમેદવાર છે તેને ટક્કર રેડ્ડી આપવા જઈ રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ રહી ચૂક્યા છે. ગોવાના લોકાયુક્ત તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા છે. આ સાથે રાધાકૃષ્ણનને હવે સુદર્શન રેડ્ડી ટક્કર આપવા જઈ રહ્યા છે. પહેલા જ એનડીએ દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. સીપી રાધાકૃષ્ણન એનડીએના ઉમેદવાર છે અને હવે સુદર્શન રેડ્ડીની કોંગ્રેસ તરફથી જાહેરાત કરવામાં આવી છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે સુદર્શન રેડ્ડીનું નામ આગળ કરવામાં આવ્યું છે. તેઓ ગોવાના લોકાયુક્ત તરીકે સેવા આપી ચૂક્યા છે.